Narmada જિલ્લાના એકતાનગરમાં સરદાર સાહેબની 150મી જન્મ જયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી વિશેષ રંગત સાથે થઈ રહી છે. એકતા પ્રકાશ પર્વ 2025નો ગતરોજ ભવ્ય પ્રારંભ થયો છે. આ પર્વ આગામી 15 નવેમ્બર સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાશે, જ્યાં પ્રવાસીઓને વિનામૂલ્યે પ્રવેશ મળશે. કુલ 7.6 કિમી વિસ્તારમાં અદ્ભુત થીમ આધારિત લાઇટિંગથી એકતાનગરને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 31 ઓક્ટોબરે એકતા દિવસની ઉજવણીમાં ઉપસ્થિત રહેશે. આ પર્વનો મુખ્ય ઉદ્દેશ એકતા, દેશભક્તિ અને નાઇટ ટુરિઝમને પ્રોત્સાહન આપવાનો છે. પ્રવાસીઓએ આયોજનની ભારે પ્રશંસા કરી છે અને તેને દિવાળી જેવી ઝળહળ ઉજવણી ગણાવી છે. ત્યારે આ આયોજનમાં laser show, theme light and sound show, unity glow garden, theme આધારિત સેલ્ફી પોઈન્ટ, ગ્લો ટનલ જેવા અનેક આકર્ષણો ઉમેરવામાં આવ્યા છે. પ્રવાસીઓ માટે આ એક અનોખો અનુભવ બની રહ્યો છે. હવે
હું બરોડાથી આવ્યો છું આજે જ. અમે અહીંયા આવ્યા અને આજે એકતા પ્રકાશ પર્વના જે હોર્ડિંગો જોયા અને જોયું એટલે અમને એકદમ એટલે આશ્ચર્ય થઈ ગયું. અને પછી રાતના અચાનક જ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લેઝર શો જોયો અને પછી અમે લોકો અહીંયા એન્ટ્રી કરી અને એટલું સુંદર બનાવ્યું છે કે એવું લાગે છે કે આપણે સાચેને દિવાળી મનાવી રહ્યા હોય ને એવું લાગે છે અહીંયા. અને એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ છે, એમના જે આજે 150મા વર્ષની પર્વ છે એના માટે આ મોદી સાહેબે જે આ આયોજન કર્યું છે એ ખૂબ ખૂબ સરસ છે. અને હું બધાને કહું છું કે અહીંયા આવે અને આ લેઝર શો, લાઇટ શો જોવે અને આનંદ માણે.
અને 3-4 દિવસથી અમે યુનિટી માટે આવ્યા છે. અમે યુનિટી, સ્ટેચ્યુ ઓફ યુનિટી ફર્યા અને સફારી કરી. હવે આજે અમે એકતા પ્રકાશ પર્વ આવ્યા છે. અહીંયાની લાઇટિંગ ખૂબ જ સરસ છે, બહુ વિશાળ જગ્યા છે, વાતાવરણ ફાઇન છે અને અમે ને અમારા પરિવારને ખૂબ આનંદ થયો. તો હું બધાને કહું છું કે બધા આ જગ્યાએ ખાસ આવજો, તમને બધાને મજા આવશે.